નર્મદે હર. આજે માં નર્મદાજીની પરિક્રમાની અંદર પેદલ યાત્રામાં સિત્યોતેરમો દિવસ છે, ત્યારે ગઈકાલની રાત્રિ અમે ખેરવાનીમાં રોકાયા હતા. સામે જે મકાન દેખાય છે ત્યાં આગળ નામ છે ચૌહાણભાઈ. અને આજે અમે સવારે અમારી યાત્રાને આગળ વધારતા સુલપાણીની ઝાડીમાં આ ઉપરના રસ્તેથી આગળ જઈ રહ્યા છે. આજે અમારે ખપ્પરમલ ચઢવાનો છે. અહીંયાથી તેર કિલોમીટર પછી ખપ્પરમલ આવશે અને બાર કિલોમીટર પછી મહારાષ્ટ્રની લાગી જશે. એમપીની બોર્ડર પૂર્ણ થઈ મહારાષ્ટ્રની બોર્ડરમાં અમારી એન્ટ્રી થશે. નર્મદે હર. ખૂબ સુંદર કુદરતી વાતાવરણ સાથે પ્રકૃતિનો આનંદ લેતા લેતા, નર્મદે હરના ગુણ ગાતા ગાતા યાત્રા આગળ વધાવી રહ્યા છે. बहुत घाटी है यहाँ पर, सांसें फूल जाती है। ये नीचे का जो रास्ता है वो रचोड़ जाता है।